આ મારો સાબરકોઠો આ.
આજ તો પતંગ સગા પેલો મારો વાળો પણ.
પેલો વારો તારો, પણ ચેદન ના જમતો આજ તો ડોહો આવે ને પછી સીધી હરીફાઈની જ વાત કરવી છે.
હા હા હો
એ કઈ વાયા ખબર પડે કોણ કેટલામાં છે.
ચાલ આપણો મારી જતા પા દોરી લાવ્યો છું ગટ્ટુ
ઓહો, અને દોરી બોરી લાવે છું કે આજ તો આવવા દે તો આવું તો
કિન્યાબેન જીકાલું તામ હું
કિન્યા બજે ફટફટ હેડ. પેલો હું સગાય પણ
આવું ના કરાય. તમે નતો સગાયો તે દાન
એવું હારું હેડ તું સગાય પેલું.
ભય પડે કેટલા તારવારો એવું રાખ્યા આપણે
હમ હમ અરે દોરી લાવવી હતી છે,
દોરી મારે એટલે બે થયેલું છે આટલું ઘટતું સમતો
લેવા જવું આપડે
શોકન જવું.
કાલ બાલ જઈએ ઈડર ના આવે તો.
હા રે હા
હા, કારણ દોરી વગર મજા નહીં આવે. આટલી દોરી શું ચાલે? આ પતંગ થઈ રહ્યા વાંચ્યા જો
હા તો હમણાં પતંગે થઈ રહ્યા ને આપણે પોરના જૂના છું એટલે
તાણ પતંગ તો હારા છે તો હે જૂના તો જો.
હમ નવા શું આપણે સગા નતા ને પોર તો.
હમ ચાંદુ બધું જોઈ લાવજે.
અરે હરખું બંધુ પડે. અરે
લે મેં લાવતા તું
પેલા ભૂલી જો પાહો.
મન સગાજે કે
એક દોક એક દોક મારે એક દોક ના સગત તાર સગાનો બસ એમનો જજે પાહો.
એ અલે તારો આમ થોડો એક સગાવો ને
હું થોડું એક
લે મે લાવ
મિલાય. અરે રાહુલ જબ્બર સગા કરે
પાયરો આજ તો જબ્બર છે. બસ બસ એટલા જ રાખવાનું, નકર દોરી બોરી થઈ રહ્યા પછી.
દોરી ના થઈ જા.
લાય મન સગા જેમ.
અરે આ રાહુલ પકડ કર્યા.
અરે જો કેતો કા દોરી થઈ રહી લેતા.
અરે રાહુલ રે અરે રાહુલ કે આવું તું કા.
અરે તને કીધું જ ખરું કે દોરી થઈ રહે. ઓય જો ભૂઈ પાડે તને આવડતું નહીં ને એક તો. ઓય
અરે મોકો દોરી છે આપણે ઘણી નથી,
તું બધું દોરી હું યાર બધું બગાડ આ જોજે દોરી બોરી શેવી થઈ યાર. અહીંયા જો પાછો સગાવ નહીં તો નમની નહીં તું સગાવ નહીં.
નમની છે નમની નમની છે રાહુલ રે.
અરે લે તું આ દોરી વેટ લે લે તને વાગશે દોરી લે આ દોરી લે.
ઓ હગા, તમે તો આ ચશ્મા બસમા પહેરા છે ને?
કોઈ ખબર પડે છે? આ તો તડકો ના હોય એટલે પહેર્યા છે યાર. હું તમે અને આ પતંગ લઈને શું જવાનું આપડે?
હા, ઓ આપડે સગા ના છે.
હજી તો મહિનો વાર છે ઉત્તરાયણ ની.
અરે સગા પર
હા લાલ, હું કોઈ સગાવતું એ નહીં મેને.
પ્રેક્ટિસ કરી પર આ તો
તને ડોહા સગાવતો તું ભૂઈ પડી જાય યાર.
ઘણા અમારા ગામમાં તો
ભરતો ઉભો પતંગ કેટલા ઉડાડ મેલ્યા.
આવડે તો સગાવતા આવડે?
જબર સગાવે છે.
જબર સગાવું છું
મન તો લાગે તમે જ પતંગ આથી ઉડી જતા હો.
હું. પતંગ છે અંગાજી પાંચસો પતંગ ઉડાડું છું હું.
તાન હા હારું, એ દોરી શોય ના આવે
અને
અરે હું ના આવે એ જાડી ખોદા છે લાવું દોરી લીધો
શું લાવો? ગોદરા દોરી નહીં લાવતા કા?
એ હેરેત કરતા બીજી છે જાન.
એ ને એ તો કપાઈ જાય હું યાર.
ઉતરાયણ દંત બીજી નવી દોરી લાવવાની, ફિરકી લાવવાની બીજી.
ના ઓમાં જો હગા શેવું મને શેવું લાગે છે, આ રાય છે ને ઉતરણ દન જાયરો લઈને બેસતા હોય, આખો દમ પતંગ લૂંટતા બીજા દન જઈ અને સગાઈ સગાઈ કરતા હોય એટલે કોઈ કાપ જ ના.
હા કે ઉતરેન ઉતરેન ના આગલા દન લૂંટું જ છે.
આગલા દન લૂંટવા, ઉતરાયણ દન સગાવાના.
ના ના મને લાગે ભેગા કર્યા હતા પતંગ.
અરે
જોજે તમે આ
આ તો નવા છે યાર, પોરના નવા પતંગ.
આ જો આ ઘર પાસે ભોખરી પાસે ના કા ઈ ખલાયેલા પતંગ આ
હો વાહ,
આ તો આ પોર લાવ્યો દોસ્તો પતંગ લાવ્યો તો મુજે આટલા બધા મારે એ કીધું પોર સગાવા થયો.
આખો દન લૂંટો જ છો તમે પતંગ યાર. હું ના ના મારે ઘેર જોવા આવવું પડશે હો તમારે.
અરે બતાવું તમને જો નવા પતંગ હું આ જો.
લાવતા નહીં ના તાર હું એકે સગાઈ લાવતા હેડો.
હા સગાવો તમે.
તમે મહેમાન હજા છોકરો પતંગ ચગાવે છે.
આ કાલ સગાવાનું શિયો
હવે કઈ જો પાન.
ઈકન
છોકરો લે આ કાપી ગાલો લે હેડો આજ તો.
હા હું અધરા કોનો લાવ્યો છો? હું અધરો
એ મર્યાદા બોલ
એ મર્યાદા બોલ,
એ ભાઈ મર્યાદા બોલ.
મર્યાદા બોલ
મહેમાન છે.
મહેમાન તો અમારા આવો છો છૂટા સગવા તો આવા
જુઓ
લાય હું સગાવું તને હું આવડે.
છૂટા અમે ના લે તમારા સગાવો
અલે આ લો લોય
તમાર તો એ એ એ અલ્યા એ
તાને એ અડો નહીં.
હગા ઈ
સગાવો આપડે લાવો.
એ
મેલે મેલે
કરવાનું.
લો સગાવો આપડા હેર્યો.
તું મેલે જુઓ જુઓ
મેં કાવ તમે ચો જઈને જો
જો આ ઈમાન ગુણ ખાઈ લે.
સગા સગા
મેં કાવ કે યાર.
હા મુકાવું મુકાવું.
તો ભાઈ જો હગા લાવજો, હું સગાવું.
અરે હું સગાવ કાપવાનું છે મારે.
આઈ જા હવે તો હરીફાઈમાં આવી જો.
હા હા કાપવાન છે.
એ પેલ બાદ જઈ સગાવ તમે
હાથ લાવ હું પકડું આ ગટ્ટુ.
તાના હાથ લે હજાર ને હજાર નાય.
તાણ.
અરે ઉભા રહો હાલ જ કાપી દઉં હાખો.
આઈ જો હરીફાઈમાં કોને દોરી
હા લસ મિલાવ.
એ એ જણિયા પતંગ લઈ લેવ પતંગ પતંગ કાઢ લઈએ
કાપે છે?
એ સંજુબા,
થોડા ને.
બોલો.
પેલા પતંગ લઈ લે તમે જોવો છો.
અરે એ પતંગ લાવો પતંગ લાવ.
આ મારા શું
એ ચોથી લાય રે પતંગ.
તમારા તો ક્યાં છે? નાઈ તો જી.
આ આઈ જો આઈ જો.
આ નવા પતંગ લાવે છે તમે.
ઓય લાવજે તું ઓય ઓય તને નહીં આવડે ઓય
અરે લાલે આપડા કપાઈ ગયું લ્યા. લાલે એ પેલો પડે છે પેલો.
કઈ જોડે
અરે બા હકો તો લૂંટવા જા ને.
એ અરે પેલા
લાવ મારો
ના ના
અરે આ પેલા હગો આપડે પતંગ લૂંટવા
એ
અરે મી લૂંટ્યો છે.
ગયા.
અરે આ તો લઈ લે તાના.
આ વાધરો ડોહો છો છે, આ તો લઈ લે.
એ મી લૂંટ્યો છે. આમ સભ્યતા બોલ સભ્યતામાં.
એ મેં તો બા કહી દે ને કે મજા નહીં આવે. તમે તો આબરૂ કઢાઈ અમારી હો.
અરે હગા પતંગ લૂંટવાના નહીં.
તમે લૂંટવા
અરે યાર ના લાયા તો અમ
અરે હાલો આ લ્યો તમે આ
આલી ગયો લાવ મારા પતંગ
આ હું બે પર તો ભંઠિયમ પડે યાર.
આ લ્યો તો ગાવ તમે લ્યો.
છે
અરે હાલ જ હું ભરો હાલ જ મને સગા દે તાન.
લે રાવ શું શકાય? તમે તો ગામમાં આબરૂ કઢાઈ યાર. હું પતંગ લૂંટીને
આ એ આવા વાધરાડો આશો જ બોલાયા છે.
અરે એ વાંધો નહીં આમ મારખું બોલ. આ તો ફેશન માં
હવે હરખું ખરું.
એ
મહેમાન છે.
મહેમાન છે.
અમને ખબર મહેમાન છે, અમે જ કીધું આજ કોક ડોહો આયા.
હા તે
અને તને આમ થોડું બોલવાનું આમ સભ્યતાથી રાખ.
મહેમાન તો હાલ હા
તાને
આ કાકો ચદન વાળું કરવા લાગે છે પાછા.
હા
એ તમે સગાવ લે, મારે કેસ
લે હું મેકાવું તું
તને
કરવાનો છે.
શકાય.
આ આ આ આ એને બોલતા નહીં આવતું તને.
કાકા હરખારો તમે,
અમાર ખૂબ બોલો થોડું
તને
નક આજ તો જોયા જેવું થાય પાછું.
અરે
હા સગાવ જોઈએ
ઓવ
કરવું જ છે જોયા જેવું.
છીએ આજ તો.
આમ થોડા કાઢો.
આ ગાડો આમ પેલ મગ. એ એ હું જોયા જેવું થાય?
તું લાગ આપડે જોયા જેવું હમણાં પતંગ ને બતંગ કાપી નાખવામાં આવશે.
હોય એટલે હું કરું તો હરીફાઈ કરવી છે?
અરે સગાવો સગાવો.
આઈ જાઓ હરીફાઈમાં.
અરે હરીફાઈ હરીફાઈ જતા રહો પેલા હેતરમાં ખબર પડે.
અરે હેડ ભાઈ આપડા આ હેતરમાં ને આ હેતરમાં હેડ.
તાણ સમજો હું તમે.
અને આઈ જાઓ હેડ અબે હમણાં.
આઈ જાઓ આઈ જાઓ તમે આઈ જાઓ.
લે જાણ્યા મેલા હેડ આપડે મેલાય.
લે
હા
કાપી જ નાખજે કે.
લાવ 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 મહેમાન તમે મેલો મેલો.
અરે મને સગા દે યાર.
લે
અરે જો હું જો તમે આબરૂ
અરે જુઓ
લે લે લે
કઢાઈ.
હું તમને સગાતા ના કહેતો તો હતો ઢીલ મેલો.
લે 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 લે
અરે ઉભા રહો, હરીફાઈ ત્રણ પર થાય પાછી, હજી બાકી છે બે પર અમાર દો,
તાણ પા કાપવા આયા છે. લે લે તમારે તો કાપી નાખ્યું. અધરો ડોહો લઈને આવ્યા છો તે.
હજી બે પર કાપવાનું તમારે આખો.
તમારે તો ડોહોયા નહીં પાડતો. લે કાપી નાખ્યું.
તાણ આવ્યો તો ડોહું એ.
એ માર ખાવી તારા.
ઈમાન હના મારો કાપો એવું એ તો.
લે પતંગ લાયો.
હું તમે યાર સગાવતા ના આવડે તો વાંચો હાલે.
અરે આ ભરાઈ ગયેલા પતંગ લઈને આવેલા પોરના ફાટેલા.
એ આ સંજુબા લઈને આયા.
સગા
અરે ભાઈ જે હોય સગાવન કરો કે હાલ
આ શું સગાવીએ? આ
અલ્યા તમારે ના શકે ડોહો,
એ નાખી દો.
સગાવ કરે કાપવાના છે.
એ તો આવડવું જોવે.
મેકાવ મેકાવ. ઓ ભૂઈ પડી યાર, કયો તમે હરખું મેકાવ કે.
તમે હરખું તો થતો નહીં ને.
હા વાધરાસન હું આલી છું વાંસા ગવા.
એ ખેગા હરખું બોલ, હરખું બોલ.
અલ્યા લે ધોકલે ધો ભેણિયા
જોજે વાધરાસન પા પતંગ સગાવા
એ લ્યો
સગાવો સગાવો ખબર પડે.
જે ખાતું એની હોય ને.
આઈ જાઓ.
એ એટલા બધા ના લઈ જવાનો હવે દોરી કરો
અરે ભરાઈ ગયું છે.
આબાજો આબાજો ખબર પડે.
કાપી નાખવાનું છે. હું પૂરું વગાડું છું પછી કાપો.
અરે ભૂય જ નહીં આવતો પતંગ.
અરે કાપો કે યાર.
ઉપર નાખો, ઉપર ઉપર
અલ્યા ડોહોનું
મૂકી દો, મૂકી દો સાહેબ, ખુલ્લું મૂકી દો, મૂકી દો
અરે લે લે એવો તો ભૂઈ પડી લે જેણિયા એવો તો ભૂઈ પડી.
ભાઈ, મૂકી દો ઉપર.
અરે ભૂઈ પડી લે લે. અલે લે ભૂઈ પડી.
એ ભરેજી ખેંચલાવો, ખેંચલાવો ખેંચલાવો, ખેંચલાવો લપેટ
લપેટ લપેટ લપેટ.
એ અલ્યા એ ડોહો
એ લઈ લે લઈ લે લઈ લે પતંગ.
લપેટ લઈ લે, લઈ લે, લઈ લે લપેટ.
અલ્યા ઓમ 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 ખબર પડે
અરે એ ઓય ઉભા રહો.
એ હગન સામ એમ કરે છે.
એ
પકડો પતંગ લઈ લ્યો,
ઓન અમે મારવા જ પડી.
પતંગ લઈ લ્યો.
એ નહીં એ
મારા હતા અને આજે પાછા હરીફાઈ પણ આવું ના આવે.
આપણે હું વાત થઈ હતી હરીફાઈ કરવાની, હરીફાઈ ની વાત હતી, ભૂલી ગયા તમે?
એ કાકા, આ તમારા હગાન કહી ગયો યાર.
પણ આમાં તો બધું થાય છે
તાના
હગાયો હગાયો,
તાને
અરે યાર પતંગ કાપે છે.
હું આવું ના બોલાય.
તાને
પતંગ નહીં સગાઈ એકતા એક મારવા આવવાનું
તાન અને આ
લપેટ લપેટ.
તાને.
લડવા નહીં, આપણે હરીફાઈ કરો.
વધાર
અને
હરીફાઈ હા કાજે
વધાર બોલું છું પાછું,
તાના
તારે હે ની હરીફાઈ છે હરીફાઈ.
વધાર
આગળ તમારે પતંગ સગા તમે
વધાર બોલું છે.
તમે સગાઈ ને એક ટાઈમ કયો
તાન
શેમ આ તાન કોણ સગાવતું તું?
તાન
હા તારા લપેટ છે સમંડ્યાના.
આવડા ના પા પતંગ ચગાવવા ગયા છે.
લાવ લાવ મહેમાન તમે.
અરે યાર લપેટ ના કર્યું મી.
ઓમ ઓમ ઓમ
એ એ
એ એ જો તોરું છે રે, લાવજે હોટું.
ચોરી કરવા આવ્યું પાછું સગાઈને એક તું મતો.
તાને આવડા બાવડા ના આઈ ગયા છે.
હા, ચમ લાલ્યા બેહી ગયો એમ?
તાને સગાવો કે સગાવો આમ
ઉતરી ગયેલી કરી જેવું મોટું કરે
તમને ચગાવતા નહીં આવડતા નું
તમને નહીં આવડતા, એમાં તો બેહી ગયા.
મોના મોના ઘેર દોયા, ઘેર તો તારો
અમે નોફા અમે બીવાના હતો.
સગાઈ ને એક એક મારવા આવે છે
હવે
ઘેર તો ઘેર તો ઘેર ઘેર
પાછા. તાન
અમે બી હોવાના ઘેર જતો ને
ઘેર આવે
ઘેર દોડો,
મને
તાને
આપણે ઘેર, અમે ભૂખ લાગી.
એક ચગાવ તમે એકલા.
હા
અરે જતા રહો,
ઘેર દોડો. એ પતંગ આપરા છે યાર.
આ તો અમારા શું
હા મારા શું
ઓય આપણા નહીં યાર પતંગ.
આપણા પરા મહેમાન.
એ અમાર દોરી છે સો અડો તમે.
આવા ઓધરા મહેમાન લઈને આવો તો ભારતા નહીં
બધું ભેગું કરી નાખ્યું તાને પાછા.
હા જોજો
ને.
ઓધા નહીં એ ઓમ જો એ
અલ્યા એ હમુ બોલ, હમુ બોલ ના કમ
લાલ્યા
આખું તને
જતો રહેતો માર
ફોન તો
ચશ્મા છે.
કે
જોજે, અવાજ નહીં ને કરતો જોજે, ફાટી ગયો સ્પીકર.
શિકાર
તાન
જોજે હું આ હમણાં અધર ચડી ગયો તો નાહી જવો
બૂમો પાડી પાડી
લે હેડ, તું હેડ જે હેડ.
હોયથી.
આ બી હોવાનો
બીવાઈ નાઠોયા બે.
બીવાણો બીવાણો.
બીવાણો નહીં, એ તો મોટા તો ના હમણાં તમે ભૂઈ પડો.
બી ભાઈ.
હું
અરે આ તું પાછો કાકા હમુ બોલતો નહીં નહીં તો
સોના મોના
તમે મોટા છે કે અમે મર્યાદા રાખે છે કે તમે જપી જો આમ.
તાને
સોના મોના ઘેર ઉપરો, ઘેર ઉપરો હેડો.
ગણ્યા
ઘેર જતો જતું રે હેડ.
ઉભરે માં દોરી બેઠા છે
જા
લે નહીં લેવી તો આજે ઈવાની ભીખમાં રાખી
પતંગ સગા દોરી.
અરે લે
દોર.
નહીં લેવી ભીખમો થા.
કે જા તું દોયરું લઈ.
આ તો તું વળી પતંગ નહીં તો કઈ એકતા એટલે
તમાર દોરી તો હું વેચી જ લે.
હું લપટું હમણાં બોલ.